જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો ડાયરો, મજામાં ને? તો વાંધો નહીં, લ્યો આપણે સ્વાગત છે તમારા બધાનું ફરી
હવે જફા મહિને ભાઈ મારા ગામમાં જાવ.
અમાર બેન નથી આવવાનું.
એકવાર નવા દિવસે નવા બ્લોગમાં.
આવવાનું છે.
અમારા દર્શનભાઈ જો ફુગ્ગો લઈને આવી ગયા.
તમારે શું કામ હોય ગામમાં?
દર્શનભાઈ, ફુગ્ગો
મસ્ત
એમ નહીં આવવાનું.
નાનો કેમ થઈ ગયો? દર્શન, ફુગ્ગો નાનો કેમ થઈ ગયો?
ફૂટી ગયો.
જવાનું.
એમ નહીં આવવાનું.
ને પંચર થઈ ગયું છે,
બે તો ફૂટી ગયા.
ફૂટી ગયા, ફૂટી ગયા બે ફુગ્ગા.
કે મને આ એક આ રહ્યો, એક રહ્યો, ઈ ફૂટી જાય
કાં દર્શન?
સાંજે પપ્પુ આવશે તો પૂરા થઈ જશે ને.
પૂરું.
ફુગ્ગામાં ફાકું પડી ગયું છે, આમાં ઝીંકું એવું છે, અહીંયા પવન વહી જાય, પવન કાલે છે ને આપણે 2 કલાક જઈએ તો હાવ નાનો થઈ જવાનો.
શેરડી જ ન ખવાય. પેલા ગમે એટલી શેરડી ખાઈ તો કઈ થાય જ નહીં.
હા હાલો.
કેટલી શેરડી ખાઈ જતા કાં બધા મોઢાને કાંઈ થાય નહીં,
હા, તોય કઈ નહીં. અત્યારે તરત મને મોઢું સબળવા, પછી બીજા આળું હાવ થઈ જાય.
આળું થઈ જાય હાવ મોઢું. જો અમારી ઘરની શેરડી છે, કાળી શેરડી,
પછી શાક રોટલી નો ખવાય. કાળી ક્યાં છે? કાળી ધોળી મિક્સ છે. જો આ બાજુ ધોળી, આ બાજુ કાળી,
બે કલરની શેરડી અમારી.
બે કલર ભેગો, બે વેરાયટી અંદર.
વો અમારે પૂરી બેન ખાય છે,
એ આડી પડી ગઈ છે ને.
જો પૂરી બેન શેરડી.
આ રસ ઠીઠ આવે છે મારા હાથ હારે.
હે
જો
પૂરી
મારા હાથમાં ઠીઠ ટીપા પડે છે.
કે સોનું ને નેવ્યા બે કરે લેસન.
હા,
ફુગો ખાલી થઈ ગયો, લેવા દર્શન કે ફોડી નાખ્યો છે, હે દબાઈ દીધો છે.
દબાયો એને, દબાયો એટલે ગાયો ગા આવવાની. આમ તો પૂરું થઈ પાણી રહ્યું.
ચાલો મિત્રો, આજ તો હે ને હવાનું નીંદવાનું કામ જ ચાલતું હતું, હે ખૂટતું જ નથી કાં બા,
તે હવે હું શેરડી ખાવા જાઉં.
હા, આજે હાનનું હાલ છે. આમ તો પારું પારું ચાલુ જ રે નીંદવાનું તો.
નીંદવાનું ખૂટતું જ નથી. નીંદે નીંદે ના આવશે મિત્રો કંટાળી ગયા, એમ થાય કે ખેતી જ ના કરે.
હવે નથી કોઈ ગયું હો.
પોર વરસાદ આવ્યા કર્યો, ખડ બધું પાકી ગયું અને વણ આવ્યા વરસાદ નો આવ્યો તા ખડ ઉગ ઉગ કરે.
હા, વણાય છે. ખેતીમાં આ વખતે પાકમાં કઈ લેવાનું છે નહીં ને ખડ જ નકરું થાય, મહેનત જ કરવાની,
લેવાનું ખડ નકરું પાકે.
ખડ લીધે રાખો એમ.
હા, ખડ લીધે રાખવાનું.
ખડ લીધે રાખવાનું, થાય હોય થાય નહીં કઈ નહીં.
હાલો ડાયરો, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. આવી જાવ શેવડી ખાવા.
એ મોઢામાં ના નખાય, ઓલી શેવડી માં ખાવા.
જો આપણે ઘરની શેવડી કોને ભાવે
હમણાં શેવડી બધી કાપી આવી છે, ખાવી ને દર્શન?
બધી.
હા, શેવડી ખાવાની કા
આવ પૂરું દાંતરડું લઈ આવી, કાપી દો. એ હાલો તાર રખો
બધી આડી પડી ગઈ, નમી ગઈ, કાપી નાખી ને તો બીજા કઈ ભાઠા હારા ફૂટે બીજા.
ઉપાડી લેવી. એ પૂરું ટકામાં વાગી.
મને કાવી.
ચાલો મિત્રો, જો ઓલા આપણે કલ્પેશ જો ફૂતો ઢાળ્યા જો અમે બેઠા તડકે, ઠંડો ઠંડો પવન આવે ખબર.
એને ગળું દુખે છે, ઠો ખો ખો
હે કલ્પેશ જો ઓ ઠોઠો કરે,
જો ગળું બોલે એટલી ઉધર એવી ઉધર આવે, ગળું હોત બોલવા માંડે.
દવા લઈ આવવાની કલ્પેશ.
વચમાં
હા,
લઈ આયા તા નહીં
પેલા ઉધરા આવતી, મધ ખાધું ને તે મટી ગઈ હતી. મધ ખાધું ને મટી ગઈ.
બહુ આવતી કા બા?
હા, બહુ આવતી. અહીં પાછું મંડીશ આવવા. થોડુંક મધ પીડ્યું ખાઈ લે ઠીક આવે.
હા, મધની બોટલ છુહી જાય કાંઈક.
હા, એક આખી મધ પી જાય એટલે મટી જાય.
ને મિત્રો તમે બીજી કમેન્ટ કરતા ને ઓલું મિલ દેખાય, ઓલું મિલ એ શેનું છે? તો એ મિલ રહ્યું ને એ કપાસનું જીનિંગ છે. એ કપાસ આવે ને એમાં કપાસ અને રૂ અલગ કરવાનું જે આવે ને એવડું જીનિંગ છે ને કપાસનું. એ ઓલી બાજુ કા દર્શનભાઈ?
હા હા
હે ને દર્શન, પતંગ ઉડાડવાના? ઉડાડવાના. દર્શનભાઈ અમારે કેદુનું મુહૂર્ત કરી વાળી ક્યાં પતંગ ઉડાડવાનું.
હા. કેટલી ફાડી?
અમારે દર્શનભાઈ ને પતંગ હોય એટલે બીજું કાંઈ ના જોઈએ કા?
એક ફાડી બે? હે દર્શન, એક બે ફાડી પતંગ, બે ફાડી ને
બે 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 ફાડના.
હા,
બે બે
આમ તે આમ દોડે, આમ તે આમ દોડે, ઉડે નહીં કાં દર્શન?
ઉડે નહીં.
ન ઉડે એટલે ફાડી નાખે ફટાફટ.
તમે પેલા કમાણું બાંધતા કા?
હા, પૂછડું
હા
ઉડે નહીં ને એક વાર ગલોટ ખાય ને એટલે કમાણ બાંધે, એક વાર કાંઈક કપડું બાંધે, કાંઈ
બાંધે,
હા,
ઓલું પૂંછડું કાપીને બાંધે.
લાંબુ લાંબુ પૂછડું
બહુ મજા આવતી પણ ઉડાડવાની.
બહુ ગલોટ ખાય એટલે હેઠે બાંધે, મોટું લાંબુ લાંબુ પૂંછડિયું કરે.
હવે દર્શન છે ને એને પપ્પા ગોળે કરીને પપ્પા ને તે પતંગ ઉડે નહીં ને પપ્પા ફાડી નાખે, ભાંગી નાખે, ભૂકો કરી નાખે.
એટલે ભાંગી નાખે.
હવે દર્શનભાઈ એમ કરે કાં દર્શન,
આપણે આનંદ ને મોહિત એવું કરે, કેટલી પતંગો લાવે પછી સગે નહીં ને એટલે તરત ભેગી કરી નાખે, ફાડી નાખે તરત.
ભૂકો કરી નાખે. અમે તો બે ત્રણ પતંગમાં રાખી ખેર કાઢી નાખતા હતા.
પણ તમે કાઢતા હતા, હવે એમનાથી ન જાય.
આનંદ મોહિત તો કેટલી લઈને આવે.
હા, કેટલી લઈને આવે, સગે નહીં ને એટલે સીધી ફાડી નાખે.
હા, ફરી સાળી પતંગ લઈને આવે પછી ઉડાડે એમ.
હા, એટલી લઈને આવે. દોરો તે જે લઈને આવ્યો એ બધો ગોટો વાળીને નાખી દે.
હા, ઘૂસ કરીને નાખી દે.
ગુસ્સા એટલે કાઢી જ નાખવાનો.
અમે ઘૂસ થઈ ગઈ હોય તો કાઢીને ભેગો કરી લઈ, દડો કરી લઈ, કેમ કે
હા, ભૂસ નો થઈ હોય તો નો ભેગો કરે.
લચ્છી કરે, લચ્છી
ભેગો કરી તો ગોટો વાળી દે.
અમે શું પછી એને નાના દડા કરી નાખી.
લચ્છી બનાવી નાખે.
પછી આપણે ગઈકાલે આપણે ધાણા ઉમળ્યા હતા, એમ ધાણા છે મેથી આવું પૂળી કરવાનું કાયમ લાગે.
તાર ખાવી છે?
એમ કંઈક આમ છૂટા પીડા હોય ને તો ચકલા ને કબૂતરના પગમાં આવી જાય ને એટલે વીણી લેવાના, નાખી નહીં દેવાના.
હા, કબૂતર ના પગમાં આવી જાય. એમાં ફળિયામાં સરતા જ હોય કબૂતર ને સકલા ભોલા બધા.
હા, હાલો મિત્રો, બન્યા રહી ગયા. હમણાં જવું શેરડી ખાવા.
મારે તો જવું ગામમાં, શેવડી નથી ખાવી,
તમારે શું ગામમાં જવું?
થોડું કામ
શું કામ છે?
હવે ટીચર ના કરે.
હર્ષા ટીચરના ઘરે જવું એ.
ગામમાં.
નવિયાન લેતા જાય.
મિત્રો આપણે જો બધા એને રસકો વાટી નાખી દીધો એ આપણે ખાવા મંડી ગયા છે બધા. ને વાગી ગયા છે 4:15 થઈ ગયા છે ને હવે હે ને હાલે જઈ નીંદવા ને જાય કે આપણે સૈણા હુકવા છે. આપણે બોલે જીવામૃત બનાવવાનું હોય ને તે સાંજે એક લોટ દળ નાખશું ઝીણા, આપણે ગયા વર્ષના ફૂલે વિક્રમ ઝીણા.
કાંકરા
હા,
ઘંટી
જાળી તૂટી જાય, કાંકરો આવે ને તરત જાળી. ચાલો મિત્રો, આપણે દાંતણ લઈ લીધી, નીંદવા વહી જઈએ અને શેવડી અમને કહેતો આગળ શેવડી અને આજે કેન્સલ રાખીએ, નીંદવા વહી જઈએ, નીંદી નાખીએ, ખૂટી રહે ને શેવડી તો પછી ખવાય. એને પેલા નીંદી નાખીએ પછી શેવડી ખાઈશું નિરાતે. 5:45 થઈ ગયા છે ને જો તુવેરમાં આવેલો સા બાકી હતો ને ઓલી તુવેરમાં બાકી હતો સા એક, તો લીંદી નાખ્યો ને પછી અહીંયા આવી ગયા હતા. અહીંયા તે થોડોક જ લીંદાણો, કઠણ પાણા જેવું છે એટલે. ને કલ્પે જો હુઈ ગયો. કલ્પે હુઈ કેમ ગયો?
માથું દુખવા
લે અમારે કલ્પેશભાઈ ને માથું બહુ દુખવા માંડે અઠવાડિયે 10 દીએ.
બપોર દીનું દુખે જેવું છે.
જો પોપટ બેઠા જાય બચકા જાય તે
તળાવમાં આવ્યા,
તળાવ બોટાદના તળાવમાં થાય તો જાય તે.
તોય જ નીકળાય જો હમણે બીજા આવશે હજુ.
જાય પોપટ રિયા રિયા બોલે જો, કેવો મસ્ત મજાનો અવાજ આવે.
હા, પછી
ને આ છે આપણા ચણા જો મિત્રો, થઈ ગયા ને જોરદાર ચણા, કઈ ઘટા નહીં એવા. જો હવે આમાં ફ્લાવરિંગ આવવાનું ચાલુ થઈ ગયું છે. 10 દિવસમાં રહી ગયા, આમાં ફૂલડા દેખા મળશે ગુલાબી ગુલાબી. ને ચણા બે ઓલી બાજુ આપણે છે ને એ પાછા બહુ ખાસ કઈ જામશે નહીં એ ચણામાં. પણ આ ચણા આપણે મસ્ત થઈ ગઈ છે. તમે કહેતા ને ચણા કેમ આવા હાવ નબળા છે, હાવ નબળા છે, થઈ ગયા ને જોરદાર ચણા.
હજુ ઈ નબળાયા ને
અને સુરજ દાદા એ જો ઓલા આખણે પોગી ગયા છે, આથમવાની તૈયારી છે હવે. શેરુભાઈ જો સામે રહ્યા, આવા છે ચણા મિત્રો. સસલું આવ્યું, સસલું બાઘડું આવ્યું, બાઘડું. અને એમાં રાજવીરભાઈ જો અહીં ખાટલે રમે કા નીંગા હે ને શું કરે તું હે? એમાં રાજવીરભાઈ ન્યા રમ્યા ને ત્રણે જો ક્યારના રમે છે, ડટા ડોટ કરે ત્રણે ક્યારના. ખોળની વાટે ઊભા છે જો, બા સામું જોઈ રહ્યા છે, બા સામે રહ્યા, ખોળની વાટે છે બે. મારી ગોપી ને ઓલી બાજુ બાંધી આપણી રાધા, એ ખોળની વાટે છે. ને હાલો આપણે જો વાળુની તૈયારી ચાલુ થઈ ગઈ છે. ને બા બનાવે છે ચા. આ અત્યારમાં ચા મંડી ગયા બનાવવા, ભીંડાનું શાક બનાવે. બા કેમ અત્યારમાં ચા મંડ્યા બનાવવા
કલ્પેશને માથું દુખે છે ને તે બનાવીને પાઈ દે.
છે? માથું દુખતું બંધ થઈ જાય કા?
હા, હળવું થઈ જાય.
કલ્પેશની માથું દુખે ને એટલે બા બનાવે છે ચાય. તો ચાલો મિત્રો, હવે હે ને બહિનારી છે બધા વિડીયોમાં. ને પુરસા અને પુરસાની મમ્મી ગયા છે બોટાદ ગામમાં, કંઈક વસ્તુ લેવા નથી, વસ્તુ લેવા ગયા છે. કે હાલના 7:30 થઈ ગયા છે ને.
7:30.
હા, 7:30 થઈ ગયા. કે કેટલા વાગ્યા સોનું? હે સોનું, સોનું 7:30 થયા?
હારા હાથ
તું કહેતી ને હમણાં 10 વાગ્યા. હે, ભૂલી ગઈ હતી તે હવે યાદ આવી ગયું.
ભૂલી ગઈ હતી.
તો 7:30 થઈ ગયા મિત્રો. ને જો વાળુની તૈયારી હાલે છે, શાક તો બની ગયું.
આ કાકા હાથમાં ભરાઈ દઉં છે.
હા, હાથમાં નથી ભરાવું, હાથમાં. બાએ જો તાંદળિયાને દીટી નાખ્યું નહીં બા?
કંઠી પહેરે.
હા, ડીટી નાખ્યું મેં.
હા, આપણે જાહેરમાં લીનતા હતા ને ત્યાં કોળી જેટલું હતું નહીં બા?
રોટલા એટલે ભાજી બનાવીને. હા, એ દી એક કોળી ઓલામાં જીડ્યો હતો, તુરમાં.
ભાઈ લઈ લી.
બાપુ બેઠા,
આ બાપુ બેઠા.
એક કોળી તુરમાં જ જીડ્યો હતો.
એક કોળી આ જ જઈ કા બા? ત્યાં ભાઈ બનાવે છે રોટલા ઘઉંના.
બધા કે
હા, ઘઉંના રોટલા.
તો
તાંદળિયો ખાય લોહી નું સુધારો.
તમે ગયા તા, હવે આવી ગયા. હું શું લાયા વળી ગામમાં પાછા?
કઈ ઝીણી મોટી વસ્તુ લાવી.
ઝીણી વસ્તુ લાવ્યા એમને.
હા,
એમાં સોનું હાટું ન લાવ્યા કઈ?
ના, સોનું હાટું કઈ લાવવાનું નતું, બધું છે સોનું કાથાનું.
હે સોનું લાવવાનું હતું,
હા, મારા હાથે એક not.
Not લાવવાની હતી તે મમ્મી લાયા નોટ?
તો નોટ કઈ ગામમાં થોડી મળે, નોટ તો આપણે વાડીએ મળે.
હાય
ગામમાં નોટ અમુકની વળી જાય.
રામ રામ.
ના, લખવાની નોટ લખવાની.
ગામમાં નોટ હોય જ તે ને સોનું.
આ નોટ લાવી લ્યો, ચોપડી નોટ.
આ જવા દે મને.
નહીં સોનું, રામ રામ સીતારામ તો કહી દે બધાને.
ના, તમારે ટોપામાં ભરાવું છે.
ટોપામ નહીં, પેલા ક્યાંક વસ્તુ ભરાવી.
પેલા સીતારામ કે તો નોટબુક આપ.
રામ રામ સીતારામ.
જય શ્રી કૃષ્ણ,
હમણાં કે નિશા જવા માંડી કે નહીં, બોલવાનું બંધ થઈ ગયું નહીં સોનું?
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી. કેમ
બપ થઈ જાય પૂરું
ટોપામાં નો આવે, કાકા માથામાં નો આવે, નાની છે જો.
છે. પૂરું સોનું બેન ઓલી માળા પહેરાવે. શું
સોનું
નો આવે
કહેવાય સોનું
કે ખરા?
કાકા માથા,
એને?
આઈ લઈ જો, આઈ લઈ પહેરાવજો.
એનું શું કહેવાય?
માં
માળા કહેવાય કે કંઠી કહેવાય?
કંઠી છે, કંઠી.
કંઠી.
કંઠી કહેવાય એને.
નો આવે કાકા માથામાં.
આટલું આવે, આટલું.
દાદા પાવાગઢ થી લાયા હતા.
એ મારો ટોપ હોય તે કાઢી નાખ્યો.
લે, તોય નો આવે.
તો આઈડો આવે કાકા, ટકો જ મોટો છે કંઠી કરતા.
સોનું બેન મારો ટોપો કાઢી લીધો તમે. નવ્યા બેન આવ્યા. મારા વંશિકા બેન હજી ટ્યુશનમાં છે. મારું માથું ઈ ખાઈ ગયું પૂરી સોનું.
એ આવે હાડા.
ભલે કઈ ગયું.
એ આમ નો એમાં પહેરાય.
પહેરાય જ તે પહેરાય.
ના, હવે નો પહેરાય. ના,
કોટ છે, સ્વેટર, સ્વેટર છે તો પહેરો ને.
માને
સ્વેટર પહેરતા હાલો નવ્યા બેન.
ઇનકા પહેરો જો એને
ચાલો હવે ડાયરો આ સાથે જ આપણે આજનો vlog કરી દઈશું અહીંયા પૂરો. I hope કે આજનો vlog તમને પસંદ આવ્યો હશે. તો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો શું કરવાનું છે?
સરપ્રાઈઝ કર દો.
સરપ્રાઈઝ નહીં, સબસ્ક્રાઈબ.
હું ભૂત બની જાઉં, ભૂત.
ભૂત નથી બનવું એટલે. હા, ભાગો ભાગો, ભૂત આવ્યું, ભાગો. <laughs> ચાલો ડાયરો, આવજો બધાય.
ભૂત.